ઓ મટે ગણપટા ટટા લોટા આ ટટા ટટા ઓ થયું એ ઠંડા જાય લાગ્યો એ ઠંડા જાય હાલ ને હાલ ઠંડા જવું પડશે, નકર લોટો પડશે. ડો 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 જલ્દી ડો, ઠંડા જવું પડશે.
જઈને વાત જ કરીએ બાપાને મારા. હા, હું બધાને બાયડીઓ આવી જઈ, મારા ચાલો લાવશી. ઘેર જ ઘેર જ બેહ્યા છીએ રહ્યા. હા
અરે શિયા, ઓ શિયા, તો માયના ખાટલા આવડો બેહી ગયો હોય કાયમ હોય બાપા બાપા કરીને આય તો ફાઈન બેઠો તો.
હા, હું કેવું કે અમને બોલો.
તો હું કેવું કયો?
પેલા મણાબા રે ને, ઈવાની છોકરાની બાયડી આવી તે તઈ લેવા ગયા.
હા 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 તે પણ હું કરવું છે, પણ તારે તું કોઈ કી તો મને કોઈ ખબર પડે કે
તમે મારી ચાલે લાવી આવશો હવે.
તારી બાયડી લાવી રે કોઈ રસ્તામાં નહીં પડી.
બાપા, તમે આખા ગામના સરપંચ હો, તમે સરપંચ પણ કરો, પણ મારી એક બાયડી નહીં લાવી આલતા.
હા હા, અરે બાયડી હશે બધું હશે તું, અરે હશે, તું ચિંતા કરે નહીં.
પણ ચાણ
ટૂંક સમયમાં બાયડી આપણે તાર લાવી દઈએ.
આવશે આવશે કઈ આખી જિંદગી બગાડી.
હો, ના જિંદગી બગડી જાય. હજી તો નેનો હોય ઉંમરમાં ઘણો હે, તાણ હજી બેતાલીસ થયો અને ઓછો જ પડે કે હજી તો વાર હે પૈણવાની.
હું નેનો હું તો ઓછો પડે તમારે. પછી કોણ આપશે બેતાલીએ?
એ તો આપશી, તું ચિંતા કરે નહીં હો, આપણે બાયડી લાવીશું.
લાવીશું લાવીશું કે પણ રોજ તલ્લે ચલાય ખેતરમાં ધક્કો મારજે.
તારે નહીં ટલે ટળાય, આપણે વહુ લાવીશું. તું ચિંતા રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ હો, વહુ લાવીશું.
પેલા પેલા તો બાયડીએ લેવા જ્યાં,
વાત સાચી છે, આપણા બાયડી આવશે. આ તો કોઈ બોયડીનું ઝાડ નહીં કે ખંચેરું તને આલી દઉં. શાંતિ.
પણ બહારથી લાવી આલો.
અરે બહારથી આવશે, બધી આવશે, સમાજની આવશે, તું ચિંતા કરે નહીં, શાંતિ રાખ અને રખવા કરે નહીં.
રખવા કરે રખવા કરે કરે પણ લાવવાની ચાણ.
આપણે લાવીએ હા ખા આ ઉતરણ આવીએ ને ઉતરણ મોર મોર આપણે બાયડી લાવી જ દઈએ. આ બીજું હું મોતાકૂટ
આ પેલવાની લેવા જ્યાં, મારી નહીં લાયા નથી.
હા તો હક લેવા જાય, આપણે લાવી દઈએ ઉતરણ મોર, ઉતરણ મોર બાયડી લાવી દઈએ.
આવી તો કેટલી ઉતરણો કઢાઈ તમે.
અરે આ ઉતરણ તો નક્કી, આ ઉતરણ તારે બાયડી આવી જશે ભાઈ.
આવું કઈ કઈ બધું બસ બસ કઈ ફરે જવાનું મારે.
એમ કર, ના હોય તો ખેતરમાં ઓટો મારતો હોય, હું ગામના બે આગેવાનો ભેગા કરું અને પૂછું છું સંબંધની વાત હોય ને તો આપણે ઉતરણ મોર લાવી જ દઈએ. બીજી વાત હું કયો,
આખી જિંદગી ખેતરમાં જ જવાનું મારા.
અલે ખેતરમાં તો જવું પડે, આપણે ખાવું તો પડે કે ખાવા માટે અનાજ પેદા ના કરવું પડે હો.
ખેતર ખેતર કર્યા હેડો જો.
આ ગમે તે કરવું પડશે, માણાબાને ભેગા થવું પડશે, બે ત્રણ જણા ભેગા થવું પડશે. હવે છોકરાની હારી મને ચિંતા પેઠી, અને છોકરાની હારી ઉંમર તો થઈ છે. આ બધો છોકરો હારો બૈરો લઈ લઈને ફરે, મારો છોકરો હારો કુંવારો ફરે, તે મને હારી ચિંતા તો પેઠી છે. ના હોય તો હેડો હું આજ મણાબાને ઘેર જાઉં, એક બે જણા સંબંધની વાત તો કરું, વળી ચો મેળ આવી જાય, ઉતરણ મોર લાવી દઈએ. બીજું હું ઓ મણીલાલ, શું કરવા કયો?
આવો આવો આવો, આ બેઠા છીએ.
હું ખોલતો ખોલતો તમને જ આવ્યો કયો.
ચમ શું કામ હતું એવું?
અરે મારે હારું જબરજસ્ત કોમ પડ્યું.
બેહો, શું કામ હતું કહો.
હવે કોમમાં તો એવું થયું છે ને, મારો આવડશો છોકરાની એવું ઉંમર થઈ છે અને છોકરો અઠ્યો છે.
હા હમ
આ હોમી ઉતરાણ આવે તો કે લોક બાયડીઓ લાવ, મારે તમે ક્યાં મને કે પરણાવશો? હવે છોકરાના માટે તો કન્યા માટે આવ્યો છું ને છોકરાને એક બાધા આલી છે પાછી કે હેડા ઉતરાણ પર બાયડી લાવી દઈએ. હવે એવી જ હોય તમારા ભાળમાં હોય તો મને કયો.
ભાઈ હવે છોકરાની ઉંમર થઈ એટલે આપણે વિચારવું તો પડે, પણ એને કોઈ કુંડળી બુંડળી ઘટાઈ હતી
એને કુંડળી બુંડળી તો કોઈ કઢાયું નહીં અમે.
તો હવે સારું એવું કોઈક જોવડાવો, કારણ કે તમે સરપંચ થઈને જો આ બધું ના મળતું હોય, એની કુંડળીમાં કંઈક નડતું હોય તો કોઈક બને એવું.
હવે તમારા ભાળમાં એવું કોઈ સ ખરું આમ?
હવે મારે તો છે, પણ રોમો ખરો ને આપણે, એ એ રોમોને એના ઘાટ સંબંધ હે, તો હમણાં રોમો આમ ગયો ઓહો, એ રોમો એ જ તે આવતો જ હશે, તો આપણે એ આવે તો હંગાત આપણે મહારાજના જોડે જઈએ અને જોરાઈએ.
હા રોમો, એટલે રોમો આપણે પેલો ટેબર એ રોમો કે બીજો? હા ટેબર એ એવું એમ? હા એવું એમ?
હમ એ રોમો એનો ભાઈબંધ છે મહારાજ.
એટલે રોમો એમાં કોઈ જોણ હતી એવું? હા હા તો મેળ આવે વળી રોમાન બોલાવીએ તાણ હેડો.
ઓય હા હા,
હું કહું હવે એમની રાહ ચો સુધી આપણે જોઈએ? એના કરતા એમ કરો ને, એનો નંબર હોય રોમાનો તો તમે ફોન તો કરો.
તે રોમાન તો નંબર તો તે ફોન કરું હરો.
જો હા તો એને ફોન કરો અને મારા છોકરાને ઘાટ લેવો પડશે
ઓ છોકરાને તો જોશે જ ને, એના એના ગ્રહો શું છે શું નહીં, એની જન્મ કુંડળી ઘટાવી અને છોકરા મહારાજ જો કે આ અમારો છોકરો છે તો એ બધું માથાકૂટ માટે.
એવું. હ હા એ વાત સાચી છે. પાછા જઈએ ને કે તમારા છોકરાને બોલે આવો.
હા તો આપણે જેલું પાછું માથે પર તો રોમાન ફોન કરું.
હા જેલું પાછું આવવું પડે. એમ કરો તમે તમે રોમાન ફોન કરો, હું મારા છોકરાને ફોન કરું હેડો.
હા
હો
હલો, અલે રોમભાઈ, અલ્યા ભાઈ કેટલા આયા?
હા ઓ હલો, એ આ બોર ઉપરથી પાછો વળ્યો.
હા તે એક કામ કરો, સીધા મારા ઘરે આવો.
કોમ હતું?
હોવો ખાસ કામ પડ્યું તમારું.
શું કોમ હતું?
અરે તમે આવો જ ખરા.
એ આવું જ છું, હેડો નીકળી જ ગયો હું. હો
હારું આવો હાલ
હાર તું હવે ઝડપી આવી જા હેડ. હો હાર ઝડપી આવી જા હેડ. હાર
આવો હે ને.
ઓહો
હા રોમો હાલ આવતો જશે.
એ ક્ષેત્રમાં જતો કે હું ઘેર આવી ગયો કે હું આવું હેડો.
હા તો રોમો આવતો જશે. ઓ
અરે આવો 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 રોમ રોમભાઈ આવો આવો, શાંતિ શાંતિ.
બોલો કેમ ભાઈ, શાંતિભાઈ? શાંતિ ને? બોલો શું કામ હતું કયો?
અલ્યા ભાઈ ઓલો મારા તાર ભાઈબંધ નહીં?
બોલો હરી ગોળ.
ઓ હરી ગોર,
ઓ ઓ ખાસ ભાઈ બંધ યાર.
એટલે આમના છોકરાને તો તું ઓળખતો છે.
કેમ ભાઈ ના કેમ ભાઈ ના સકલા ઓળખું નું?
હા, તે હવે હવે સંબંધ નહીં થતો તે હારું મને કે કે અમે શું છે, મેં કીધું મહારાજને જોરાઈએ કઈ ખબર પડે.
કમો કમો. ઓય છોકરા સંબંધ નહીં થતો ને. ઓ તે તો
હો, એટલે હું કીધું પતતું હોય તો રોમન બોલાવી દે.
બાપા
એ આયો આયો, આય આય, બે બે.
આવ્યો લાલ્યો, બેસ બેસ લાલ્યા.
શું બે
અરે હોય બે
ઓય બેસ.
ના બે હું શું
બે એટલે બે. હા બાપા ભાઈ.
હા એ બે રે
બે હ બે હી રહ્યા.
તું ચિંતા કરે નહીં. શું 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 બે?
મણાબા તમારા છોકરા બાયડી લેવા જ્યાં ઉતરાય અમે ઉતરાય લેવા જ્યાં કયો પણ ચાર પૈણાવ તો લેવા જવાનું થાય કે
હા હા, તે તારે લેવાની જવાની હે, તે તારે નહીં લાવવાની. હા, તારે એક નહીં એવું લાગશે તો બે લાવી દઈશું ભેગી.
પણ તમારે તો હું બે લાવવા, મારા બાપો મારું ઓફરતા હતો કે મને પૈણાવાનું.
આ એના માટે તો આ કથા કરીએ છીએ.
તો તમે એમાં ભેગા કર્યા બાપા, તમે મને બોલાયો હોય
તારે તારે
ઓહો, તમે તો તમારે બોલાયો છે હો.
કરીએ કરીએ ભાઈ હો કરીએ.
મારો વડે ત્રણ દાડે મેડમ બે હો, બોલો
આ એને સીધો કરી દે હવે.
ના હોય
તાર.
હો,
સીધો કરી દો.
એવું કરવું એ હર્યું ઘરનો તમારું કોમ હતું
ઓ એટલે કોઈ શું કોઈ નળે શું ગ્રહો ગ્રહો
તે પેલું કુંડી કઢાઈ દેવાની.
અલ્યા
અરે કુંડીઓ તો આ ખેતરમાં કેટલી બધી કુંડીઓ હો. જે કુંડી કયો?
એ નહીં કુંડી કુંડી.
કુંડલી.
હા એ કુંડી, એ કુંડી હું કુંડી જ કહું.
હા, એમ કુંડલી કયો કે યાર? એવું હે એમ?
ઓ
નહીં કઢાઈ.
હા તાણ ના, અમે તો કશું એવું કઢાય જ નહીં.
અને કઢાઈ તે હરી ગોળ કાઢિયાલા હારી કાઢ
હમ
એટલે આમ જાણકાર હે મહારાજ?
ખબર પડે હો જોણકાર સરસ જોણકાર.
એવું હો? તો હું કરીશું? એના ઘેર જવું પડશે કે એનું કોઈ બોલાવીશું?
એનું કોઈ બોલાવો તોય બોલાવીએ.
તમે ભુવા પપ્પા કરો કે બોમણ બોલાવો, પણ મને પૈણાવન કરો.
હા ભાઈ હા, તને પરણાય તું શાંતિ રાખ.
પરણાઈએ ભાઈ હો પરણાઈએ.
કોને બહુ પૈણ ચડી લાગ્યો.
હા જુઓ કે મારો ઓળખ્યો.
એટલે રહેવા દે, પૈણા બધા પતી ગયા
ઓહો
ભાઈ
અને તું જા.
હા,
હરી ગોળ વિધિ હારી કરે યાર.
એવું હ?
તમારું છોકરું એ વિધિ કે એમ કરશો ને હવા મહિનો થતો તો પરણી જાઓ.
હા એવું હે ને?
હા
હા
હા તો મારા આવીને ઉતરાણ હતા તો લઈ આવવાની. તો આપણો મારી વાત સાંભળો કે એક કામ કરો તાણ, તમારા ભાઈબંધ હોય તો તમે અમારા શિવ બે જો મહારાજના
એવું જ જો
હા તે કશો
ઘેર. આ વળી આપણે એના ઘેર જઈએ ને વળી હોય ના હોય એના કરતા તમે જો એટલે બોલાય ના હોય તો મારા ઘેર લઈને આવો.
હા હા
અને હું ને આ ત્યાં જઈએ છીએ બે છીએ મારા ઘેર મણોબાન બે.
હા તે હા હા ખા કે ગોતા આ તમારો ગોચો
ઓહો, એને ગલી કઈની થઈ છે, એને મારે પૈણ ચડ્યું છે કે મારે પૈણું
જઈએ છીએ શાંતિ રાખ એક.
પૈણું.
પૈણું પૈણું.
રોમાબા હવે બેતાલીસ વન નો કરે મને હોવાની, કદી મારું વિચાર્યું જ નહીં હોવાની.
હા હા
અલ્યા ભાઈ વિચારી તો પણ કોઈ રસ્તામાં જો પડ્યું હે.
એના માટે એના માટે તો ભેગા થઈએ.
આ એના માટે તો ભેગા થયા છીએ
લેડો હેડો બમણ ના ઘેર.
તમે કેમ ભાઈ બેહો.
અમે, અમારા ઘેર જઈએ છીએ.
હા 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 આ વનું મોકલા, ગોચાન મોકલો માંગા.
આ મણીલાલ બે, તમે અમારા ઘેર આવો. ઓહો, એ તમારા તમારા ઘર લઈ જાઓ એને.
લ્યો લ્યો.
હવે પાછો ખોવાઈ.
હો, ના હોય તો ઉપાડીને લાવો.
ધન્ય બાયનું બાયનું નવું ન થાય કે મોત મોત તો તલું પતે મારે તોલા બોલા તલું. હા તોલના તો આના તળવા જ પડતી હો. આ નવું બાયણું નોંધાયું એટલે તારું બારું માર્યું, નવું તાળું માર્યું, મુહૂર્ત મુહૂર્ત કરવું પડશે બધા. આય આ આ તંતાવટી ચાટવા દે, તંતાવટી. આ ઠીઠા ઠા નમટા ટા ઓ મટા ટા ગણપટા ટટા લોટા આ ટટા ટટા. ઓ થયું? તો ઠંડા ટાઈ લાગ્યો, તો ઠંડા ટાઈ હાલે ને હાથ ઠંડા જવું પડશે, નકર લોટો પડશે. ડો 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 જલ્દી ડો, ઠંડા જવું પડશે.